રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા મુંદ્રા મધ્યે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પ્રતિમાને રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા બાબા સાહેબની એકસો ચોત્રીસમી જયંતિ નિમિત્તે ફૂલહાર પહેરાવી ઉજવણી કરવામાં આવેલ. બાબા સાહેબની જન્મજયંતિ પ્રસંગે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન વતી ગુજરાત પ્રદેશ પ્રમુખ અજીજભાઈ સાંધ દ્વારા દેશના તમામ નાગરિકોને શુભકામનાઓ પાઠવાઈ હતી અને ડોક્ટર બાબા સાહેબના વિચારો પર આપણે સૌ ચાલીએ અને દેશનું સંવિધાન વાંચી આપણા તમામ બંધારણીય હક્ક અધિકારો માટે જાગૃત બનીએ. દેશની માતાઓ બહેનો પણ મહિલા અધિકારો મુદ્દે સંવૈધાનિક હક્ક અધિકારો માટે સંપૂર્ણપણે જાગૃત બનીએ. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન બાળકોના અધિકારો, શિક્ષિત યુવાઓ, માતાઓ બહેનો તેમજ તમામ ક્ષેત્રના કર્મચારીઓ, મજદૂર વર્ગ માટેના સંવિધાનિક મૂળભૂત હક્ક અધિકારો માટે સક્રિયપણે કાર્યરત રહેશે. મહિલા ઉત્પીડન, બાળ મજૂરી, કોઈપણ ક્ષેત્રના કર્મચારીઓના અધિકારોની સુરક્ષા સુનિશ્ચિત કરવા પર્યાવરણીય મુદ્દાઓ પર કાર્યશીલ છે. કોઈના હક્ક અધિકારોનો હનન થતો હોય કે પર્યાવરણ નુકસાન કરનાર સામે હંમેશા અવાજ ઉપાડ્યો છે. અને તમારી કોઈ પણ સમસ્યા હોય તો અમારી ટેલિફોનિક કે રૂબરૂ મળી સમસ્યા જણાવશો. અમારી રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન કચ્છ જિલ્લા અને ગુજરાત રાજ્ય લેવલ પર સક્રિય છે. અમારો સંપર્ક મુંદ્રા મધ્યે આંબેડકર સર્કલ, શક્તિનગર પાસે આવેલ અમારી ઓફિસ પર કરી શકાશે તેવું પ્રદેશ અધ્યક્ષ અઝીજભાઈ સાંધે જણાવ્યું હતું. ડોક્ટર બાબા સાહેબની જન્મ જયંતિ નિમિત્તે સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ અજીજભાઈ સાંધે શુભકામનાઓ પાઠવી હતી. આજના પ્રસંગે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી અજીજભાઈ સાંધ, જિલ્લા પ્રમુખ રમેશભાઈ મહેશ્વરી, જિલ્લા મીડિયા ઇન્ચાર્જ જગદીશ ફફલ, સંજયભાઈ ડુંગરિયા, દામજીભાઈ ધુવા, માંડવી તાલુકા પ્રમુખ અમિતભાઈ સંધાર, માંડવી તાલુકા એરિયા સેક્રેટરી હરેશભાઈ ધેડા, અબ્દુલ લુહાર, અંજાર તાલુકા ઉપપ્રમુખ લંગા આદિલ, શંકર મહેશ્વરી, ગીતાબેન લાલજી મહેશ્વરી, સાલેમ આમદ સમા, કાસમ ગાંધ, પ્રકાશ મહેશ્વરી, ઇમરાન નવાડિયા, રાણા મહેશ્વરી, રમજાનભાઈ લુહાર અને સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, News eleven Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।